સન્માન થતું હશે ત્યારે આપ તાળીઓના નાદથી વધાવશો કે 1008 મહામંડલેશ્વર એવા નિર્મળાબા જ્યારે આપણા આંગણે પધારી રહ્યા છે ત્યારે આ પાવન પ્રસંગે આપ સમસ્ત ગામ વતી આપણે જ્યારે એક ગામ એક સમાજ છે સ્વાગત કરીએ છીએ ત્યારે આપ સૌ આ તકે તાળીઓના નાદથી વધાવીશું.
જ્યારે માનવંતા મહેમાનો અને સંતો ઉપસ્થિત હોય આપણે તાળીઓથી વધાવી લઈએ છીએ. તાળી હોય અને ફૂલોની એ મીઠી નજર થઈ ગઈ છે ભલામણ. આપણે સન્માન વિધિને જોરદાર તાળીઓથી વધાવી લઈએ છીએ. રેતી પર નસીબની રેખા મળી ગઈ ભલામણસ, અને પાણીની સામે એક પ્રતિમા મળી ગઈ. આપ સર્વેનું એવું તો થયું આગમન કે ભલામણા મારા જાળેલાના કિનારે ગંગા મળી ગઈ છે ભલામણસ.
ચાલો મનથી મળીએ, ચાલો ભાવથી મળીએ, ચાલો દિલથી મળીએ. આત્મા અને પરમાત્મા સાથેનું મિલન અને આ કાર્યક્રમની ઉપસ્થિતિમાં સૌ મંચસ્થ સંતો, મહંતો, મહેમાનોનું આ તકે હું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ આપ જોઈએ છીએ કે આ ભગીરથ કાર્ય જે થઈ રહ્યું છે એના બીજ રોપાણા આજ ત્રીજું વર્ષ છે. 3 વર્ષથી ગામના યુવાનો, વડીલો, માતાઓ અને આ ગામમાંથી પરદેશ વસતા તમામ ભાઈઓ દ્વારા આ ગામની એક ચિંતા કે આ મારું ગામ કેમ એક વિકાસમાંથી વિકસિત અવસ્થામાં ન પહોંચે, મારા ગામની અંદર શું ઘટે છે, શું ખૂટે છે, એની અહીંથી બહાર રહ્યા છતાંય ખૂબ ચિંતા કરી અને આ ચિંતાને સાર્થક કરવા માટે 3 વર્ષ પહેલાં આ બેઠકોના દોર શરૂ થયા. અને આ બેઠકો થકી પહેલાં તો એક એનું નામાંકન કરવામાં આવ્યું અને એક સરસ મજાનો નારો એક જાળીલા મારું શેઠ જાળીલા, અને આને ચરિતાર્થ કરવા માટે સૌ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો આની અંદર સૌ સહભાગી થશો. આવા સૌ સાથે મળી તમામ જ્ઞાતિ જાતિના ભેદભાવો ભૂલી અને જાળીલા છે એ મારો એક સમાજ છે. અને જ્યારે આવો એક સમાજ બને ત્યારે સમાજની એક પ્રકારની વ્યાખ્યા હોય છે. સમાજની અંદર કાયદો નહીં, સરસ મજાની આ બેઠા એવી સુંદર વ્યવસ્થા હોય, અહીંયા ગોઠવવું ન પડે, કેમ કે આ એક સમાજ છે, અલગ અલગ જ્ઞાતિઓ નથી. આની અંદર કોઈ જગ્યાએ કાનૂન ન હોય, એની જગ્યાએ માત્ર ને માત્ર અનુસરણ હોય. કોઈ જગ્યાએ શંકા આપણને જોવા ન મળે, કોઈ જગ્યાએ સંદેહ જોવા ન મળે, કોઈ જગ્યાએ એકબીજાનું શોષણ ન હોય, અહીંયા તો માત્ર એકબીજાનું પોષણ જોવા મળે. કોઈ જગ્યાએ આપણને ક્યાંય ભય નહીં જોવા મળે, માત્ર ને માત્ર આપણને ભરોસો જોવા મળશે. આવું સુંદર મજાનું જ્યારે કાર્ય થઈ રહ્યું છે ત્યારે એક ભાઈએ કીધું કે એક ભાઈ કરચલા પકડવા ગયા, કરચલા પકડીને લાવ્યા અને પાછા પોતાના કામે લાગી ગયા. ત્યારે બીજા ભાઈએ કીધું કે તમે કરચલા પકડ્યા ને કામે કેમ લાગી ગયા, હમણે કરચલા બહાર નીકળી જશે. ત્યારે બીજા ભાઈએ કીધું કે નહીં નીકળે, કેમ કે કરચલાની એક તાસીર છે, બરણીમાંથી એક બહાર નીકળશે ત્યારે બીજો પગ ખેંચશે, એટલે એ કંઈ બહાર નહીં નીકળી શકે. પણ આ મારા જાળેલા ગામની અંદર આવું કંઈ જ નથી. એ વ્યાખ્યા ખરેખર આ ગામની અંદર ખોટી પડે છે. સમાજની સાથે રહેવું, પરિવારની સાથે રહેવું, તો આપણે આ બધું તરી જશું. પાણીની અંદર ખીલી ફેંકી દેવામાં આવે તો એ જ ખીલી પાણીની અંદર ડૂબી જાય છે, પરંતુ એક નાનું લાકડું અને લાકડાની સાથે જો ખીલીને લગાડવામાં આવે તો એ ખીલી પાણીમાં ડૂબતી નથી. એમ આપણે જો સમાજની સાથે રહેશું, બધા એક થઈને રહેશું, તો આપણે તરી જશું. અને આવા સરસ મજાના જ્યારે ગામના વિકાસની વાતો, ગામના સરસ મજાના વિકાસ તમે જોવો છો અને ધીરે ધીરે ખૂબ વિકાસ કરવાનો છે. જે જે ત્રુટીઓ ગામની છે એ પણ સાથે મળી અને બધાને પરિપૂર્ણ કરવાની છે. ત્યારે આ કામને આપણે ખૂબ દરેક સાથે મળી અને આપણે આગળ ધપાવવાનું છે. અને ખાસ દરેકને, ખાસ માતા બહેનો અને વડીલોને વિનંતી કે ધારી લેવું એની કરતા પૂછી લેવું ખૂબ સારું. ઘણીવાર આપણે ધારી લેતા હોઈએ છીએ, આ મિત્રો ભેગા થયા, આ ભેગા થયા, શું વાતું કરતા હશે. નહીં, ધારી લો એની કરતા પૂછી લો. શંકાનો રાવણ એવો છે કે લંકાના રાવણ કરતા પણ શંકાનો રાવણ છે ખૂબ મહાન છે. એટલે આપણે ખાસ આ તકે એવું કરશું કે સૌ સાથે મળી અને આ શંકાનો રાવણ નાશ કરી અને બધા એક સાથે રહી અને ગામની અંદર સાથ અને સહયોગ આપી અને એક જાળેલા શેઠ જાળેલાનો જે નારો આપ્યો છે એને આપણે સૌ સાથે મળી અને સાર્થક કરશું. મારી વાણીને અહીંયા વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વાહ, જોરદાર તાળીથી.